કોઈક રીતે મહિલાનો મોબાઈલ નંબર આરોપીએ મેળવી લીધો હતો મહિલા સાથે આરોપી શરૂઆતમાં મિત્રતા કરી બાદમાં તેને પ્રેમ જાળમાં ફસાવી હતી હાલમાં આરોપીએ શોરૂમ માંથી નોકરી છોડી દીધી છે જોકે આરોપીએ મહિલાને પ્રેમ જાળમાં ફસાવ્યા બાદ ધર્મ પરિવર્તન કરાવ્યું હતું એટલું જ નહીં આરોપીએ મહિલા પાસેથી અઢાર તોલા સોનું અને સાઈઠ લાખ પડાવ્યા હતા જેથી મહિલાના ભાઈએ લાલ ગેટ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લાલગેટ પોલીસે આરોપીની ધરપકડ કરી સરિયા પાછળ ધકેલી દીધો છે જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા સલીમભાઈ પટેલ ઉંમર વર્ષ બત્રીસ તેની સાથે ગોરધોડ રોડ ઉપર g three fashion નો online e કામ કરતો હોય અને online શોપિંગ દરમિયાન તે એના કોઈ પણ રીતના સંપર્ક number હું મેળવી અને તેની સાથે મિત્રતા કેળવી ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામ મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા એકબીજાને મળેલા અને ત્યાં આ હાલના આરોપીએ

માગણી કરી અને તે લઈ લઈ ચૂકેલો છે આ સિવાય ભોગ બંનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે ચાવી લઈ લીધેલી છે અને ભોગ બંનારના ભાઈ સાહેબ પાસેથી આશય અધારે તેલા સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે હાલનો ફરિયાદ ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા